અંકલેશ્વર રાજપીપળા ચોકડી રોડ ઉપર આવેલ રામવાટિકા સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા એક લાખ સોળ હજારની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના ડીમાર્ટની પાછળ આવેલ રામવાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંહ રાજપૂત કોમ્પ્યુટર ક્લાસ ચલાવે છે. તેઓ ગત તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ બપોર બાદ મકાન બંધ કરી પત્ની અને બાળકો સાથે સુરતના અમરોલી ખાતે રહેતા માતા પિતાના ઘરે ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી સોના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દરમિયાન દરરોજ દૂધ આપવા આવતા સુરેશભાઈએ દરવાજાનો નકુચો તૂટેલો અને દરવાજો ખુલ્લો જોતા તેમને તાત્કાલિક પવનસિંહ રાજપૂતને ફોન કરી જાણ કરતા તેઓ પરિવાર સાથે તાત્કાલિક દોડી આવ્યા હતા અને ઘરમાં જતા તિજોરી તૂટેલી હતી અને અંદરથી સોનાના દાગીના અને રોકડા રૂપિયા પંચોતેર હજારની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓએ તાત્કાલિક બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. આ ચોરી અંગે પવનસિંહ રાજપૂતે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા બે પોઈન્ટ એકતાલીસ લાખના સોનાના દાગીના અને રોકડ રૂપિયા પંચોતેર હજાર મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ સોળ લાખની ચોરીનો ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી છે.
मेरा नाम पवन कुमार सिंह है और मैं परसों शनिवार को सूरत गया था और शनिवार के रात में ही मेरे घर में ताला तोड़ के यहाँ रामवाटिका सोसाइटी रूम नंबर पाँच में चोरी हुआ है, जिसमें तीन लाख सोलह हज़ार का मुद्दा माल चोरी हुआ है, जिसका मैंने F I R B division police चौकी में किया है और उसका छानबीन चालू है।